ભાવનગરના પથિકાશ્રમ પાસે એક યુવક ઉપર ચાર જેટલા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા મોત થઈ ગયું. જેની અદાવતને પગલે ચાર જેટલા ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. ભરચક વિસ્તારમાં જાહેરમાં આરોપીઓ હત્યા કરી ફરાર થઈ જતા હતા. જોકે આ બનાવને પગલે સ્થળ ઉપર મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા. જ્યારે બનાવની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે 3થી 4 ટીમ બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિકાશ્રમ વિસ્તારમાં આજે 8, 8:30 વાગે એક બનાવ બનેલ છે, જેમાં મુસ્તુફા કાચવાળા કરીને જે મૃત્યુ જનાર જે છે તેને ત્રણ ઈસમ દ્વારા સાથળના ભાગે તીક્ષ્ણ હથિયાર છરીના ઘા મારી અને તેને 108 દ્વારા સરટી હોસ્પિટલ લાવવામાં આવતા તે મરણ જનાર છે. હાલમાં પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ કામે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ, એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને જે ફરિયાદમાં જે આરોપીઓ છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે.
બનાવમાં એવું હતું કે માથાવતી લેડીઝ મારા ભાણિયાની, એ ખબર નથી શું થયું એ, પણ આ છે ને મારો ભાણિયો એને હારે ગયો હતો, ધોકો લઈને ગયો હતો કાળુભાઈ, તે મુસ્તુભાઈ નામ છે એનું, એ હારે ગયો હતો, એની પર દાંત લાવીને આ લોકો આવીને ઘા કરી દીધા એની પર.
કેટલા જણા હતા એ?
ત્રણ જણા હતા ભાઈ.
શું નામ છે એમના?
નામ તો ભોલું છે ને બીજા બે જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પતિક આશ્રમ.